નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાં જે આંતરિક ડખા જે અત્યારે તો જોવા મળી રહ્યા છે, વિરોધની આંધી જે જોવા મળી રહી છે, તેને લઈને ક્યાંક સવાલ એ જ યથાવત અત્યારે તો ઊભો રહ્યો છે કે આ તમામ પરિસ્થિતિ અટકશે ક્યારે? કારણ કે તમામ લોકો એક જ બાબતને અત્યારે તો જે જોઈ રહ્યા છે કે ના, ગમે તેમ કરીને પરસોત્તમ રૂપાલાની જે અત્યારે હાલ તો જે પણ કોઈ જે ભૂલ થઈ છે એને ભૂલને અમે નહીં અત્યારે હાલ તો જે કહીએ, અમને ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ પણ પ્રકારનો વેર નથી, પણ પરસોત્તમ રૂપાલાની ટિકિટ અત્યારે હાલ તો કપાવવી જોઈએ તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. ગમે તે થાય પણ પરસોત્તમ રૂપાલાની ટિકિટ અત્યારે હાલ તો ન આવી જોઈએ. બીજી બાજુ સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠામાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ. ભીખાજી ડામોર કહો કે પછી ઠાકોર કહો, તેમને જે સૌથી પહેલાં તો મેદાનમાં લાવવામાં આવ્યા, ત્યારબાદ શોભનાબેન બારૈયા આવ્યા. શોભનાબેન બારૈયા બાદ હવે અત્યારે તો ક્યાંક ત્રીજું જ નામ અત્યારે ચર્ચામાં જોવા મળી રહ્યું છે. કૌશલ્યા કુંવરબા હોય કે પછી જે અન્ય એવા નામ પણ ચર્ચામાં છે. એટલે હવે સવાલ એ પણ યથાવત છે કે આ આખી પરિસ્થિતિને હવે ભારતીય જનતા પાર્ટી ઉકેલશે કેવી રીતે? આપણે તમામ અત્યારે હાલ તો એક જ ચર્ચા કરતા હતા કે ના, કોંગ્રેસમાં અત્યારે હાલ તો આંતરિક વિખવાદની પરિસ્થિતિ જોવા મળી રહી છે, કોંગ્રેસ અત્યારે હાલ તો ક્યાંક ખાડે ગયું છે, હાઈકમાન્ડ કંઈ કરતું નથી. પણ આ વખતે ભારતીય જનતા પાર્ટીનો સવાલ ઉપસ્થિત થયો છે કે ભારતીય જનતા પાર્ટી કેમ આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો ઉદ્ભવી રહી છે, કેમ હાઈકમાન્ડ કંઈ કરતું નથી? એટલે હાઈકમાન્ડમાં માત્ર માત્ર બે જ વ્યક્તિનું નામ, વડાપ્રધાન NarendraModi અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, એ બંનેનું જ નામ અત્યારે હાલ તો આવતું હોય છે. કેમ અત્યારે હાલ Gujarat માં જે સૌથી વધારે તેમને નજર હોય છે, ક્યાંક છવ્વીસે છવ્વીસ લોકસભાની તૈયારી દર્શાવવાની હોય છે, પણ અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ ડેમેજ કંટ્રોલ કરશે તો કેવી રીતે કરશે તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ભાર્ગવભાઈ પરીખ, કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે, સાથે સાથે જ રાજકીય વિશ્લેષક છે, અને સાથે જ યોગેશભાઈ ચુડગર આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ વરિષ્ઠ રાજકીય વિશ્લેષક છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. ભાર્ગવભાઈ, શરૂઆત આપનાથી આજે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ, આપણે અત્યાર સુધી તમે, મેં, યોગેશભાઈએ એક મુદ્દા ઉપર ચર્ચા કરી છે કે કોંગ્રેસમાં આંતરિક વિખવાદની પરિસ્થિતિ, કોંગ્રેસનો હાઈકમાન્ડ અત્યારે તો કંઈ કરતું નથી, કેમ કંઈ કરતું નથી, શું થઈ રહ્યું છે? પણ હવે તો આ ભારતીય જનતા પાર્ટીની બાબત સામે આવી છે. એક બાદ એક જે વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે, પછી રાજપૂત સમાજ હોય, લોહાણા સમાજ હોય, ઠાકોર સમાજ હોય કે પછી આદિવાસી સમાજ હોય કે પછી અન્ય એવા સમાજ હોય, પાટીદાર સમાજ પણ સામે આવ્યો છે. તો હવે આ જે વિરોધનો વંટોળને અત્યારે તો રોકવું કેવી રીતે? એક બાજુ લોકસભા, બીજી બાજુ છવ્વીસો છવ્વીસ જીતવાની પાંચ લાખની લીડ સાથે ક્યાંક પોસિબલ જોવા મળતું નથી આ બધી વસ્તુઓ. તો
એટલે આમાં યજ્ઞભાઈ, એક વસ્તુને આપણે થોડી ઝીણવટપૂર્વક જોવી જોઈએ. સહેજ હું થોડો સમય તમારો વધારે લઈશ બેકગ્રાઉન્ડ સમજાવવા માટે. બે હજાર સત્તરની ચૂંટણીની અંદર એકતાલીસ પોઈન્ટ સાત ટકા વોટ અપોઝિશનના હતા અને નવ્વાણું સીટ ઉપર બીજેપી સમેટાઈ ગયું. ત્યાર પછી, કારણ કે એ સમેટાઈ ગયું કેમ, બે હજાર ચૌદમાં મોદી અહીંથી ગયા પછી આંદોલનો થયા, એટલે Gujarat માં બીજેપીની પકડ થોડી ઢીલી થઈ હતી. એનું પરિણામ તમને બે હજાર સત્તરની અંદર જોવા મળ્યું. એ પછી ફરી પકડ મજબૂત કરવાનો પ્રયત્ન કર્યો. તમે આગળ કહું ને કે બે જણાની નજર Gujarat પર છે, Gujarat પર એટલા માટે છે કે એમનું હોમ ટાઉન છે અને હોમ ટાઉનની અંદર કંઈ પણ લોચો થાય તો એ એના રિપર્કેશન બીજા સ્ટેટ ઉપર પડી શકે. એટલે એમણે એને સ્ટ્રેન્થન અપ કર્યું. એટલે બે હજાર ઓગણીસની અંદર એમણે છવ્વીસે છવ્વીસ સીટને રિટેન કરી પાછી. બે હજાર બાવીસમાં એકસો ને છપ્પન સીટ આવી, પણ અપોઝિશનના વોટ તમે જુઓ કે એની સંખ્યામાં ઘટાડો નથી થયો. કોંગ્રેસના સત્યાવીસ ટકા વોટ છે, સત્યાવીસ પોઈન્ટ સમથિંગ પર્સન્ટ વોટ છે, બીજેપી આપના ટ્વેલ્વ પોઈન્ટ સમથિંગ છે અને ઓવેસીના નિયરલી વન પર્સન્ટ એટલે zero point zero point zero nine છે. એટલે એકતાલીસ ટકાની આસપાસ તો એ વોટ રહ્યા જ છે. બીજેપીનો વોટ શેર વધ્યો છે અને એ વધ્યો છે અર્બન એરિયામાં વધ્યો છે, સેમી અર્બન અને રૂરલની અંદર એટલો વોટ શેર નથી વધ્યો. એટલે આ એમના માટે ચિંતાનું કારણ હતું. ઘણી વખત ઘણા લોકો એ સવાલ કરતા હતા કે એકસો છપ્પન આવ્યા પછી કોંગ્રેસમાંથી હજી પણ લેવાની કેમ જરૂર છે? કારણ કે અઢાર હજાર બૂથ એવા છે કે અઢાર હજાર બૂથની અંદર બીજેપી માઇનસ છે. આનો સીધો અર્થ એ થયો કે એકસો છપ્પન સીટ લીધા પછી પણ તમે અપોઝિશનના વોટને તો ડિક્લાઇન નથી કરી શક્યા. હવે એ વોટ નથી ડિક્લાઇન કરી શક્યા અને ત્યારે એ સંજોગોમાં તમે એકસો ને અરે અરે પાંચ લાખની લીડનો આપો ટાર્ગેટ, તો એ ટાર્ગેટના એચિવમેન્ટ માટેનું તમારું એક ફોકસ હોય. મેનેજમેન્ટની ભાષામાં કહીએ ને તો એના માટે એક પિરામિડ બનાવેલું હોય, એ નીચેથી ઉપર સુધી, ઉપરથી બધી વસ્તુને પર્કોલેટ થાય, નીચે એને માફ કરજો, નીચે એને એની એના ઉપર ઇમ્પ્લિમેન્ટેશન થાય. આ પિરામિડ, ના માફ કરજો, પિરામિડના ત્રણ પાયામાંથી બે પાયા હચમચી ગયા. એક તો ક્ષત્રિય સમાજ નારાજ થયો. ક્ષત્રિય સમાજને નારાજ થયેલા ક્ષત્રિય સમાજને મનાવવા જતા એમણે એવી ટિપ્પણી કરી કે એવો સામાન્ય અજુગતો કાર્યક્રમ હતો કે જેની અંદર મારે હાજર રહેવું પડ્યું અને ત્યાં મારાથી બોલાઈ ગયું, એટલે દલિત સમાજ નારાજ થયો. હવે ક્ષત્રિય સમાજ, તમે સૌરાષ્ટ્ર પૂરતી વાત ના વાતને આપણે ન જોવું જોઈએ, પરિપ્રેક્ષની અંદર તમે જુઓ તો આઠ ટકા રોયલ બ્લડ છે. હવે ક્ષત્રિયની જે પેટા જ્ઞાતિઓ છે, જેમાં પાલવી ઠાકોર આવે છે, જે શંકરસિંહ જેને બિલોંગ કરે છે. આ પાલવી ઠાકોર પોતે પણ રાજપૂત છે, કારણ કે જાગીરદાર હતા. હવે આ જાગીરદાર હતા, ઝાલાવાડનો આખો પટ્ટો તમે જુઓ એટલે વિધાનસભાની તેર સીટ ઝાલાવાડના પટ્ટાની અંદર આવે છે, જ્યાં ક્ષત્રિયો ડોમિનેટિંગ છે, ડિસાઇડિંગ ફેક્ટર છે, દલિત પણ એવા જ ડિસાઇડિંગ ફેક્ટર છે. હવે આ જે ડિવિઝન થઈ ગયું એટલે પહેલા શું હતું કે પહેલા પટેલ અને ક્ષત્રિયોનું કોમ્બિનેશન બીજેપીની સાથે રહ્યું. હવે એક એ એક એ કોમ્બિનેશનની અંદર ડિવિઝન પડવા માંડે એટલે તમારે જે પાંચ લાખની લીડનો ટાર્ગેટ છે એ પિરામિડના બે પાયા તો તમારા હચમચાઈ ગયા છે. હવે એના માટે તમારે ફરીથી નવેસરથી સોશિયલ એન્જિનિયરિંગ કરવું પડે. એટલે જ આજે જે મિટિંગ થઈ મુખ્યમંત્રીના બંગલા ઉપર, એ મિટિંગની અંદર માત્ર આ ચર્ચા નથી થઈ, આની અસર, રૂપાલાના નિવેદનની અસર માત્ર રાજકોટ પૂરતી નથી સીમિત, એ સુરેન્દ્રનગરની સીટ ઉપર પણ અસર કરે છે, ભાવનગરની સીટ ઉપર પણ અસર કરે છે, આ બાજુ અહીંયા આગળ ઉત્તર Gujarat ની બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણાની આ છ સીટ ઉપર એમના નિવેદનની અસર થઈ રહી છે. ભાવનગર બી છ ની સાત, માફ કરજો, ભાવનગર પણ એની અંદર ઇન્ક્લુડ તમારે કરવું પડે. તો આ બધી જ સીટ ઉપર જયારે અસર થઈ રહી છે તો ત્યારે તમારો લીડનો જે ટાર્ગેટ સેટ કર્યો છે એ ટાર્ગેટ તમારો ડિક્લાઇન થતો જોવા મળી રહ્યો છે. એટલે તમારું જે ફોકસ હતું પાંચ લાખની લીડ માટેનું, એ ફોકસ હટીને હવે જ્ઞાતિઓને મનાવવા માટેનું ફોકસ તમારું થઈ ગયું છે. એટલે તમારે ડાયવર્ટ થવું પડ્યું છે, જે અત્યાર સુધી કોંગ્રેસને ડાયવર્ટ થવું પડતું હતું પોતાના ફોકસમાંથી, એ ફોકસમાંથી અત્યારે બીજેપી ડાયવર્ટ થઈ રહ્યું છે. એટલે આ ડાયલેમા બીજેપી માટે બહુ મુશ્કેલજનક છે. નંબર બે કે જે વિરોધનો વંટોળ પહેલી વખત ઉભો થયો પંદર વર્ષ પછી, આવો વંટોળ બે હજાર નવ ની અંદર ઉભો થયો હતો. બે હજાર નવ ની અંદર ત્યાં બીજેપીના નારાજ ધારાસભ્યો ઉભા થઈને ચૂંટણી લડ્યા હતા, ચાર જગ્યાથી ચૂંટણી લડ્યા હતા, પાછળથી એ લોકો પાછા આવી ગયા. અને બે હજાર બારમાં તો પાર્ટી પણ બનાવી હતી જીપીપી કરીને, એ પહેલા એમજેપી બની, એમજેપીમાં બે હજાર નવ ની અંદર લિટમસ ટેસ્ટ તરીકે ચૂંટણી લડ્યા અને બે હજાર નવ પછી બે હજાર બારની અંદર લડ્યા અને ફરી પાછા બધા ભાજપની અંદર વિલીન થઈ ગયા, એ જુદી વાત છે. પણ આ પરિસ્થિતિને તમે બહુ માન્યુટલી ઓબ્ઝર્વ કરો ને તો આ ઓપોઝિશનના વોટ શેરનું ડિવિઝન બંને વખતે થયું, નવમાં પણ થયું, બારમાં થયું અને બાવીસમાં થયું, પણ ઇન્ટેક ઓપોઝિશનનો વોટ છે ઇન્ટેક રહ્યો છે. આ વસ્તુને આપણે ભૂલવી ના જોઈએ.
બિલકુલ સાચી વાત છે. અને અત્યારે હાલનો જે સમય છે ક્યાંક ભારતીય જનતા પાર્ટી માટે અત્યારે તો એટલો ક્રુશિયલ કહેવાય, કારણ કે એક સાથે ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિ છે. આપણે જ્યારે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસમાં પણ પહેલાં આ પ્રકારની પરિસ્થિતિ હતી, પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જો અત્યારે જોવા મળી રહી છે તો ક્યાંક હાઈકમાન્ડ અત્યારે તો પણ કંઈક કરવું જરૂરી જોવા મળી રહ્યું છે. યોગેશભાઈ, શું કહેશો તેને લઈને પણ આપ?
ભાર્ગવભાઈએ બધી ડેટાની વાત કરી, એમાં ભારતીય જનતા પાર્ટી ક્યારેય પણ ચાલીસ ટકાથી વધારે વોટ શેર એમને મળ્યો નથી. અને એ એમ કહેતા હોય કે ભાઈ પ્રજાએ અમને અમને આશીર્વાદ આપ્યા અને ખોબલે ખોબલે મત આપ્યા, આ બધું ભારતીય જનતા પાર્ટી જનસંઘમાંથી કન્વર્ટ થઈને આવેલી અને માન્ય વાજપેયીજી અને અડવાણીજીની આગેવાની હેઠળ ભારતીય જનતા પાર્ટીના શિસ્તબદ્ધ નિયમો વગેરે જે નક્કી થયા હતા એ પ્રમાણેની ભારતીય જનતા પાર્ટી આજે રહી નથી. એમાંના એક પણ ગુણ અત્યારે દેખાતા નથી. અને એક શિસ્તબદ્ધ અને કેડર કેડરબદ્ધનું અમે વિશ્લેષકો પણ બોલતા હતા અને બધાએ બોલતા હતા, એ એક આવરણ હતું અને એ આવરણ અંદર ખાને બધું હતું, પણ હવે એ આવરણ ખસી જવાથી લોકો સુધી આ બધી વાત પહોંચી. કારણ કે ટિકિટના દાવેદાર તો અગિયાર હોય, પણ એક જ જણને ટિકિટ મળે એટલે બાકીના બધા દસ જે છે એ તો કંઈક ને કંઈક મનમાં દુવિધા અનુભવતા હોય. પરંતુ આ વખતે તો એવું થયું કે છવ્વીસ માંથી બાર સીટો કોંગ્રેસમાંથી આવેલા લોકોને આપી. એટલે તમારે જે હમણાં અખબારમાં સરસ શબ્દ વાપર્યો હતો કે કોંગ્રેસને ઉમેદવાર શોધવાના ફાંફા પડે છે, તો આ શબ્દ હું એ વાપરું છું કે ભાજપને પોતાની પાર્ટીના ઉમેદવારો શોધવાના ફાંફા પડે છે, એટલે કોંગ્રેસમાંથી આયાત કરેલા લોકોને ટિકિટ આપવી પડી છે. એ તમે લોકસભાની વાત કરો, પણ હું તો વિધાનસભાની પાંચ પેટા ચૂંટણી થવાની છે એની વાત કરું. એ પાંચે પાંચ મૂળ કોંગ્રેસી, એમાંના ચાર કોંગ્રેસમાંથી આવેલા અને એક ભાઈ અપક્ષમાંથી આવેલા. અને એમાં માન્ય મોઢવાડિયાજી છે એ એક મહિનાથી ભાજપમાં આવેલા, બાકીના પંદર દિવસથી ભાજપમાં આવેલા. અને એ લોકોને પેલો ખેસ કેમ પહેરવો, ટોપી કેમ પહેરવું હજુ શીખે એ પહેલા તો એમને ટિકિટ આપી દેવામાં આવી. હવે આ વિચારધારા વિચારધારા બોલ્યા કરતા હતા રોજ. હું તો સવાલ પૂછું છું કે આ વિચારધારા વસ્તુ શું છે? અડવાણી જેને વાજપેયીજીએ કહી એ વિચારધારા છે કે હવે આપણે નહેરુ ને ઇન્દિરા ગાંધીની વિચારધારા પણ ભાજપમાં આવી ગઈ છે. એટલે પરિસ્થિતિ એવી છે કે વર્ષો સુધી પરસેવો પાડીને જૂતા ઘસીને કામ કરનારા મૂળ કાર્યકરો જે ભાજપના હતા એમને બાજુમાં હડસેલીને આ બધા વંડો ઠેકીને આવેલાઓને ટિકિટ આપવામાં આવે એટલે લગભગ બધી જગ્યાએ અસંતોષ છે. છવ્વીસે છવ્વીસ સીટો ઉપર તમે જુઓ તો. પણ અત્યારે જે મુખ્ય બહાર ઉડીને આવ્યો છે એ પેલા ભીખાજી ઠાકોર અથવા ડામોર એ શબ્દ ઉપરથી શરૂ થયો. એમણે પોતે કીધું કે મારે ઉમેદવારી નથી જોઈતી. પછી એ પાછા પોતાના એમને પાટીલ સાહેબે બોલાવીને કંઈક સમજાવ્યું એટલે કીધું કે ના ના હું મારા સમર્થકોને મનાવી લઈશ. એ મનાવવાની વાતને બદલે અત્યારે એમ કહેવાય છે કે ભીખાજી જે બધાને ઉશ્કેરી રહ્યા છે એટલે એમને ફરી ટિકિટ આપો. એટલે પેલા બારૈયાબેનને જે ટિકિટ આપી છે એની સામે અસંતોષ થયો. આ જ વાત રાજકોટથી શરૂ થઈ અને રાજકોટમાં રૂપાલા સાહેબ જેવા જે આટલા ઘડાયેલા, આટલા સરસ ઓરેટર અને એમની ભાષા ઉપરનો જે કાબુ, એક લોકકથાકાર હોય એવો કાબુ એમનો, એ એમ કે કે હું આવા દલિતોના એક સંગઠનમાં બોલવા ગયો અને મારી જીભ લપસી ગઈ, આ કેવી રીતે માનવામાં આવે? એટલે એ એ આવું જયારે કે ત્યારે પેલા દલિતોને એમ લાગે કે અમને અવગણે છે, અને ક્ષત્રિયો માટે બોલ્યા તો ક્ષત્રિય સમાજ તો ભાર્ગવભાઈએ ગણાવ્યું કે આ બધી જગ્યા સ્ટ્રોંગ છે. મારા હિસાબે તો આખા Gujarat ના ક્ષત્રિયોને બધાને આનાથી અસર થઈ છે. એટલે નવસારીમાં હોય, સુરતમાં હોય, અમદાવાદમાં હોય કે ગાંધીનગરમાં હોય, એ બધી જગ્યાએ પણ ક્ષત્રિયો અત્યારે ભારતીય જનતા પાર્ટીના માટેનો જે સમર્થક વર્ગ કહેવાતો હતો એ અત્યારે નારાજ છે. એટલે બધી જ બેઠકો ઉપર ક્યાંક ને ક્યાંક અસર થશે. હવે ક્ષત્રિય સમાજ તો અત્યારે માત્ર એટલી જ માગણી કરી રહ્યો છે કે રૂપાલાજીને હટાવો, એમની ઉમેદવારી રદ કરો અને પછી બીજા ગમે તેને લાવો, પટેલને લાવો, હરિજનને લાવો, જેને લાવો, અમે સ્વીકારી લઈશું. એટલે આવો બળવો શબ્દ હું જાણી જોઈને વાપરું છું, આવો બળવો ભારતીય જનતા પાર્ટીએ કદાચ પહેલી વાર જોયો. શંકરસિંહ વાઘેલાએ જે ખજુરિયા મજુરિયાનો કર્યો હતો એક આખો જુદો પ્રકરણ હતો, એ રાજકીય વાત હતી અથવા સત્તા માટેની. પણ આ અત્યારે સમાજના નામે આજે ભારતીય ભારતની આઝાદીના છોતેર વર્ષ થયા પછી આ સમાજનું છે તે આપણે જરાય નાબૂદ નથી કરી શક્યા. હું ગાંધીજીની એક બુકની વાત કરું, મારા સ્વપ્નનું ભારત, એમાં એમણે કીધું છે કે હવે આપણે દરેક જણા ભારતના નાગરિક છે એ રીતે વર્તવાનું છે. પણ હવે તો જ્ઞાતિ, પેટા જ્ઞાતિ, એની પાછી પેટા જ્ઞાતિ, બાર ગામવાળા અને બાવીસ ગામવાળા, આ બધું અત્યારે ચાલી રહ્યું છે. તો આપણે ક્યાં જઈ રહ્યા છીએ? એટલે આ ક્ષત્રિય સમાજ જે ભાર્ગવે કીધું એ રાજવી સમાજ હતો, આ હતો, તે હતો, એ બધા અત્યારે એકત્ર થઈ ગયા છે. અને રૂપાલા સાહેબનો આ એક શબ્દ જે હતો અથવા આ જે વાક્ય હતું એના કારણે ફરી એકત્ર થઈ રહ્યો છે અને એ બધા જ અત્યારે ભારતીય જનતા પાર્ટીના આ વલણથી ખૂબ નિરાશ છે. અને દિલ્હીથી આજે આજે ગાંધીનગરમાં જે બેઠક મળી, મુખ્યમંત્રી શ્રી હાજર હતા, પાટીલ સાહેબ હાજર હતા, હર્ષ સંઘવી હાજર હતા. હર્ષ સંઘવી તો સાબરકાંઠા જઈ આવેલા, પછી પાછા ફર્યા, કશું પરિણામ ના આવ્યું. હવે આજે સીએમના બદલે શું મિટિંગ થઈ અને એમનું શું પરિણામ આવે છે હવે બહાર પડશે. પણ સીએમએ એમ કીધું કે ભાઈ અમે દિલ્હી હાઈકોર્ટ હાઈકમાન્ડને બધી જાણ કરીશું અને પછી નિર્ણય જાહેર કરીશું. એટલે હજુ કોકડું ગૂંચવાયેલું જ છે. અને આ ક્યારે ઉકલશે? ત્યારે પ્રજાના મનમાં ભારતીય જનતા પાર્ટી માટે મોદી સાહેબના નેતૃત્વ માટેની જે લાગણી હતી એમાં ક્યાંક ને ક્યાંક પડછાયો પડ્યો છે, એ ચોક્કસ છે. એટલે કદાચ છવ્વીસ સીટો જીતે કે નહીં એ મારે કહેવું નથી, પણ એટલું તો કેવું છે કે આ વખતે વોટિંગ પર્સન્ટેજ ખૂબ ઓછા થઈ જશે. લોકો નિરાશ થઈ ગયા છે કે અમે આ બધાને ચૂંટીને મોકલીએ અને જો આજ આ જ પરિસ્થિતિ રહેવાની હોય તો પછી અમારે વોટ આપવાનો અર્થ શું છે? વોટ આપવો જ જોઈએ. આવું અમારા જેવા કેટલી વાર પ્રચાર કરી કરીને ઘેર ઘેર ફરીને આનો પ્રચાર કર્યો, પણ આજે લોકો એ પૂછે છે કે આવા લોકોને આપણે મોકલવાના છે.
ત્યારે મને એવું લાગે છે કે આ વખતે વોટિંગ પર્સન્ટેજ ખૂબ ઓછા થશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે, કારણ કે અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ જે સામે આવી છે, આપણે કોઈ એક એક જગ્યા બાકી નથી. ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ કે પછી અમદાવાદ હોય કે પછી વડોદરા હોય, દરેક જગ્યાએ અત્યારે તો આમ વિરોધનો જે વંટોળ અત્યારે તો ઊભો થયો તેવું લાગી રહ્યું છે. ભાર્ગવભાઈ, સાબરકા સાબરકાંઠાને લઈને શું લાગી રહ્યું છે? નામ બદલાશે ખરી?
તો એ હવે હવે બદલે ને તો એ બહુ જ ગંદો મેસેજ જાય મારા મતે, કારણ કે બીજેપીએ પહેલી જ વખત જે બે જણાને બદલ્યા ને એના કારણે બીજા વિસ્તારમાં જે અસંતુષ્ટો હતા એમનામાં હિંમત આવી ગઈ. સી, અત્યાર સુધી કેવું થતું હતું, નો રિપીટ થિયરીના નામે તમે ધારો એને તડકે મૂકી દેતા હતા. ફોર એક્ઝામ્પલ, હું બે હજાર નવની વાત કરું તો બે હજાર નવમાં દિગ્ગજ નેતા કાશીરામ રાણા, એ વખતે સોમા ગાડા કોળી, કોળી સમાજનું બહુ મોટું નામ કહેવાય, મોટું માથું કહેવાય, એમને બાજુમાં મૂકી દીધા. પુષ્પદાન ગઢવી બહુ મોટું માથું કહેવાય, ચુડગર સાહેબ આ વાત સાથે સંમત હશે, આ ત્રણ બીજેપીના મોટા માથા હતા, આ બધાને તડકે મૂકી દીધા એમણે, તડકે મૂકીને નવા લઈ આવ્યા. હવે એ જ વખતે એમજેપી મહાગુજરાત જનતા પાર્ટીનો જન્મ થયો. આ જન્મ થયો, ભાવનગરની અંદર લડ્યા, ગોરધન ઝડફિયા દોઢ લાખ વોટ લઈ ગયા. પાટણની અંદર ચૂંટણી લડાઈ હતી, સુરતમાં ફકીર ચૌહાણ લડ્યા હતા, જે સુરતના એક્સ મેયર હતા, કાશીરામના નજીકના માણસ હતા, એ લોકો બહુ મોટા વોટ શેર નતા લઈ ગયા, પણ એ ચિનગારી એ વખતે સળગી હતી અને બહારની અંદર આખી એક નવી પાર્ટી પણ ઊભી થઈ, Gujarat પરિવર્તન પાર્ટી જીપીપી કરીને. તો આ પાર્ટી ઊભી થઈ એટલે એ વખતનો આખી વસ્તુને ડામી દેવામાં આવી હતી અને એ પછી કોઈની હિંમત નહોતી થતી બે હજાર ને બાવીસ સુધી. બાર પછી એટલે સળંગ દસ વર્ષ સુધી કોઈની હિંમત નથી, અરે બાર નહીં, બાર ને બે ચૌદ વર્ષ, સોરી બાર વર્ષ, બાર વર્ષ સુધી કોઈની હિંમત નથી થઈ. હવે આ બાર વર્ષમાં હિંમત કેમ ખુલી? જેમ મેં પહેલા કહ્યું ને કે જે પકડ ત્યાંથી ઢીલી થઈ, ફરી પાછી પકડ મજબૂત કરવાનો પ્રયત્ન કર્યો. પણ આ વખત જો કદાચ બીજેપીએ બે ઉમેદવારોને ન બદલ્યા હોત તો આટલો મોટો ઉગ્ર વિરોધ ના થયો હોત. આ બે ઉમેદવારોને બદલવાનો જે નિર્ણય કર્યો એના કારણે વલસાડની અંદર ઉમેદવાર બદલોની વાત શરૂ થઈ ગઈ. વલસાડની અંદર ઉમેદવાર બદલોની વાત શરૂ થઈ એટલે એની સાથે સાથે તમારી બરોડા બરોડાની અંદર નારાજગી શરૂ થઈ ગઈ, પેટા ચૂંટણીઓમાં નારાજગી શરૂ થઈ ગઈ, વિજાપુરની પેટા ચૂંટણીમાં નારાજગી શરૂ થઈ ગઈ, સુરેન્દ્રનગરની અંદર નારાજગી શરૂ થઈ ગઈ. તો બધી જ નારાજગી, એને લાગ્યું કે નારાજગી વ્યક્ત કરવાથી જો તમે ઉમેદવાર બદલી શકો છો તો અમે શા માટે મજૂરી કરીએ છીએ? ચુડગર સાહેબે એક બહુ સરસ વાત કરી કે ભાઈ જૂના લોકો હતા જે લોકોએ ચપ્પલ ઘસી નાખ્યા. હવે એ વર્ગને તમે ડિફાઇન કરો. અત્યારે હંડ્રેડ પર્સન્ટ બીજેપીને આપણે વર્ગમાં ડિફાઇન કરીએ તો ત્રણસો નેતાઓ, મોટા નેતાઓ કોંગ્રેસના બે હજાર ને ઓગણીસ થી લગભગ અઢાર થી અઢાર થી ગણો તો અઢાર થી તો ચોવીસ સુધીમાં ત્રણસો નેતાઓ અને ઓગણચાલીસ હજાર કાર્યકર્તાઓ. એ પહેલા બારથી જે લોકો આયા છે ટુ થાઉઝન્ડ ટ્વેલ્વ થી, એને હું ગણતો જ નથી. હવે થયું શું કે અત્યારે ફોર્ટી પર્સન્ટ મૂળ કોંગ્રેસી નેતા, જેનું ગોત્ર કોંગ્રેસ છે, એવા forty percent forty percent second cadre જે ઊભી થઈ, નો રિપીટ થિયરીની કારણે આવેલી જે સેકન્ડ કેડર જે ઊભી થઈ એ, અને વીસ ટકા જે છે એ વીસ ટકા એ ઓરિજિનલ કેડર બેઝ બીજેપીનો કેડર બેઝ માણસ હતો. હવે પત્રિકા યુદ્ધ, હવે પત્રિકા યુદ્ધ છે ને યજ્ઞ બહુ માઇન્યુટલી આપણે જોવું પડે. ચુડગર સાહેબ મારી આ વાત સાથે સંમત થશે. આજે ઈમેલના જમાનાની અંદર પોસ્ટકાર્ડની વાત થઈ, પત્રિકા યુદ્ધ એટલે પત્રિકા યુદ્ધ એ મૂળ સ્વભાવ જે મૂલતઃ સ્વભાવ છે એ આરએસએસ નો સ્વભાવ છે. એટલે આરએસએસ ની વિચારધારા ધરાવતા લોકો પત્રિકા યુદ્ધ, પત્રિકા કાંડ શરૂ કર્યો છે. આ વસ્તુ બીજેપીએ બહુ સમજી લીધું છે. NarendraModi અને અમિત શાહે આ વસ્તુ સમજી લીધી છે, એટલે જ આ બે જણાને દૂર કર્યા. પણ આ બે જણાને દૂર કરવામાં એટલે કે ઉમે આ બે જણાને દૂર કર્યા પછી સરવાળે ઇન ટોટો જયારે બધાની હિંમત હવે ખુલવા માંડી કે ભાઈ આપણે અવાજ ઉઠાવીશું તો આપણો અવાજ સંભળાવવાની શક્યતાઓ પૂરેપૂરી છે, એના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બીજું કે ઓવર કોન્ફિડન્સ, સૌથી વધારે જે છે એ બીજેપીમાં ઓવર કોન્ફિડન્સ છે કે જીત અમારી જ છે, પાંચ લાખની લીડ અમારી જ છે. ભાઈ આ તમે મેસેજ આપો છો એના કારણે કાર્યકર્તા નિશ્ચય નિષ્ક્રિય થઈ જવાનો છે. એને એમ થવાનું કે જીતવાના તો છીએ જ ને, શા માટે હું ગલીએ ગલીએ જઈને મહેનત કરું? મને બરોબર યાદ છે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં મારા ઘરે આવતા હતા કે સાહેબ વોટિંગ કર્યું છે કે નથી કર્યું. બે હજાર બે ની અંદર બી મારા ઘરે આવી જતો, સાહેબ ક્યાં છો તમે? એટલે હું તો રિપોર્ટિંગમાં બહાર ગયો છું. અરે સાહેબ વોટિંગ કરી જજો તમે, ભૂલ ના થાય, સાંજે પાંચ વાગ્યા પહેલા આવીને ગમે તેમ કરીને કરી જજો. એ જે આખી કેડર હતી ને એ નિષ્ક્રિય થઈ જવાની. તમારી પેજ કમિટી, આ બધા જ પ્લાનિંગ ત્યાં આગળ નિષ્ફળ થઈ જવા, because they are in over confidence. આજે અને આ તો હ્યુમન નેચર છે. એટલે ઓવર કોન્ફિડન્સ આવ્યા પછી જેમ પેલી રાજાની વાર્તા છે ને કે દરેક જણા એક લોટો દૂધ નાખી જવું ફૌજની અંદર, સવારે જોયું તો માંડ પાંચ લોટા દૂધ હતું ને બાકી પાણી હતું. લોકોને એમ લાગતું હતું કે આપણે પાણી નાખીશું ક્યાં ખબર પડવાની છે, દૂધની અંદર પાણી તો ભળી જ જવાનું છે. તો આ પરિસ્થિતિનું નિર્માણ થવા માંડ્યું છે અને આ બહુ જ ડેન્જર સિગ્નલ છે.
એમ કહેવાય યોગેશભાઈ કે હવે અમિત શાહ અને NarendraModi એ એક જ હવે શસ્ત્ર છે કે જેનાથી આ બધો જે વિરોધ છે એ ક્યાંક ખાવશે. શું લાગી રહ્યું છે આપને?
NarendraModi અને અમિત શાહ એ કદાચ આવીને આ ઉમેદવારો પાછા ખેંચો વગેરે વગેરે વાત કદાચ સમાવી દેશે, અથવા જે આની પાછળ એમ કહેવાય છે કે પીઠબળ તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું છે એને કદાચ સમાવશે. પણ NarendraModi અને અમિત શાહ પ્રજામાં જે અત્યારે છાપ ઊભી થઈ છે એ કેવી રીતે મિટાવશે? કે પાર્ટીમાં આવું જ જો ચાલતું હોય તો આ પાર્ટી માટે અમે આશા રાખીને બેઠા હતા એ હવે ક્યાં સુધી રહેશે? અને ભાર્ગવભાઈએ જે કીધું ને એમાં મારે પેલો India શાઇનિંગ શબ્દ વાપરવો છે. અત્યારે એ India શાઇનિંગ શબ્દ નથી બોલતા, પણ લગભગ એ જાતના ઓવર કોન્ફિડન્સમાં છે કે ના ના હવે અમને કોણ હટાવવાનું છે. અને એવો એવો કંઈક ખ્યાલ પ્રવર્તે છે કે સામે કોઈ છે જ નહીં, કોંગ્રેસના ઠેકાણા નથી, ગઠબંધન બધું આમ છે તેમ છે, એટલે અમારે તો ચિંતા નથી. પણ એ અમિત શાહ પ્રજામાં જે અસંતોષ થયો છે પાર્ટીને લગતો એ કેવી રીતે દૂર કરશે એ મારે મન પ્રશ્ન છે. એટલે હવે જોવાનું રહ્યું કે હાઈકમાન્ડ એ એ પોતાના કમાન્ડ કેટલો વાપરે છે અને શું સુધારા લાવે છે આમાં. અને આ ક્ષત્રિયોનો અસંતોષ ઠારવો એ તો ઘણો મુશ્કેલ છે, કારણ કે એ તો એક જ વાત લઈને બેઠા છે કે રૂપાલાને હટાવો. હવે આ રૂપાલાને હટાવો, જેમ ઇન્દિરા હટાવો કાર્યક્રમ ચાલ્યો તો એવો અત્યારે એક પછી એક નાના નાના ગામોમાં પણ ચાલી રહ્યો છે. તમે ચાર મોટા શહેરોની કે ચાર મોટા જિલ્લાની વાત કરો, એને બદલે મને સુરતથી મળેલા સમાચારમાં પણ આ વાત આવી કે ત્યાં જે ત્રિકોણીય જંગ લડાવવાનો છે એમાં બી ક્ષત્રિયો કીધું કે ના ભાઈ, અમે જો રૂપાલાને નહીં હટાવો તો અમે વોટ નહીં આપીએ. એટલે આ પરિસ્થિતિ જો થતી હોય તો એને સમાવવી મને લાગે છે કે નરેન્દ્રભાઈ અને અમિત શાહ માટે પણ બહુ જ મોટો કોયડો રહેશે.
બિલકુલ સાચી વાત છે. તો હવે જોવાનું એ રહ્યું કે હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં તો અત્યારે હાલ તો એક બાદ એક વિરોધનો સ્વર ઉઠવા પામ્યો છે. ક્યાંક અત્યારે હાલ તો ખાવાનો એક પ્રયત્ન પણ થવો જોઈએ, પરંતુ ક્યાંક ખાવાનો પ્રયત્ન અત્યારે હાલ પણ જોવા મળતો નથી. હવે આગામી સમયમાં હવે ભારતીય જનતા પાર્ટી અને સ્પેશિયલી હાઈકમાન્ડ હવે કેવા પ્રકારના નિર્ણય કરશે, શું ઉમેદવારો બદલાશે કે કેમ, તે તો હવે આવનારો સમય જ બતાવશે. ભાર્ગવભાઈ, યોગેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં બસ આટલું જ. આપશો, નમસ્કાર.